પોરબંદરમાં વરસાદી વાતાવરણને લઈને ભાવસિંહજી સરકારી હોસ્પિટલમાં જનરલ ઓપીડીમાં વધારો નોંધાયો છે. હોસ્પિટલની ઓપીડીમાં 20% જેવો વધારો નોંધાયો છે. પોરબંદર જિલ્લામાં છેલ્લા ઘણા દિવસોથી વરસાદી વાતાવરણ વચ્ચે વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. આ વાતાવરણને લઈને પોરબંદરની ભાવસિંહજી સરકારી હોસ્પિટલમાં આવેલ જનરલ ઓપીડીમાં વધારો થયો છે. આ હોસ્પિટલમાં હાલ તાવ, શરદી અને ઉધરસ જેવા વાયરલજન્ય રોગોમાં વધારો નોંધાયો છે, જેને લઈને દર્દીઓનો ઘસારો વધુ જોવા મળી રહ્યો છે.
હું ડૉક્ટર ગૌરવ ભંભાણી, અધિક્ષક, ભાવસિંહજી જીએમઈઆરએસ હોસ્પિટલ, porbandar. હોસ્પિટલમાં જે ઇન્ડિકેટર્સ છે એ વિશે થોડુંક જણાવું કે છેલ્લા 3 મહિનાનો એવરેજ અત્યારે આપણે બીમારી થોડી વધારે છે, એટલે ઓપીડીના આંકડા 28,000માંથી 35,000એ પહોંચ્યા છે. દાખલનો આંકડો પણ 2800માંથી 3266 સુધી પહોંચ્યો છે. ઓવરઓલ આઈસીયુ ડેથ થઈ, આઈસીયુ એડમિશન અને ડેથ પણ વધ્યા છે. બાળકોના એડમિશન પણ વધ્યા છે. ઓપરેશનના આંકડા પણ ખૂબ જ સંતોષકારક અને વધ્યા છે. ગયા મહિનામાં 273 મેજર ઓપરેશન છે, આ મહિનામાં 313 ઓપરેશન છે. ડિલિવરી 266 છે, જે ગયા મહિનામાં 250 હતી. સિઝેરિયન ગયા મહિનામાં 68 હતા, જે 93 થયા છે. લેબોરેટરી ટેસ્ટ લગભગ 93,000 હતા, જે 1,10,000એ પહોંચવા આવ્યા છે. તો આ મહિનામાં ઓવરઓલ કામ વધ્યું છે અને એવું જણાય છે કે ધીમે ધીમે રોગ આગળ વધતો જાય છે. અને ખાસ કરીને સ્ટ્રાઇકિંગ એક વસ્તુ એ છે કે ડોગ બાઇટના કેસીસ જે વધારે હતા 448 ગયા મહિને, એ ઘટીને 414 થયા છે. મેલેરિયા અને ડેન્ગ્યુમાં ખાસ કોઈ વધારો થયો નથી. મેલેરિયા, ડેન્ગ્યુ, ચિકનગુનિયા 0 કેસીસ છે, એમાં કોઈ વધારો નથી. આભાર. એ આ સિઝનલ વસ્તુ છે. સિઝનલમાં ખાસ કરીને શરદી ઉધરસના કેસીસ વધતા હોય. વાતાવરણની અંદર ઠંડક આવે, વરસાદ પડે એટલે પહેલાં અસર શરદી ઉધરસ ઉપર થશે અને ત્યાર પછી જેમ જેમ પાણી ભરાશે એમ મચ્છરનો ઉપદ્રવ વધતા મેલેરિયા, ડેન્ગ્યુ એ ટાઈપના બીમારીઓ આવશે. પણ ઓલ એન્ડ ઓલ એટલું બધું પરિસ્થિતિ ખરાબ નથી કે આપણે ટેકલ ન કરી શકીએ. એ બધું સરસ થઈ જશે. અત્યારે તો એવી કોઈ ચિંતાજનક બાબત નથી.
પોરબંદરની ભાવસિંહજી હોસ્પિટલ ઉપરાંત દાખલ દર્દીઓમાં પણ વધારો નોંધાયો છે, જેથી વોર્ડ દર્દીઓથી ઉભરાયેલા જોવા મળી રહ્યા છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.